નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે અમરસિંહ રાઠોડ અને બાદશાહ સાથે બનેલી ઘટના વિશે. લાલ કિલ્લાની રાંગ માથે એ તુર્કી મહેબૂબા સાથે ચોપાટ ખેલતા એ મુગલ પહેરેદારોને ખબર ના હતી કે અમરસિંહ રાઠોડનો ઘોડો આભ માથે વીજળી પડે તેમ તેની માથે પડવાનો છે. આફતની આમે કોને ખબર હોય? સામાન્ય ઘોડો હોય તો તેને વેગ પકડતા છ મિનિટ લાગે, પણ અમરસિંહનો મારવાડી ઘોડો માત્ર ત્રણ મિનિટમાં જ એ વેગમાં આવી જતો. મારવાડી ઘોડા કાઠિયાવાડી ઘોડા જેવા રૂપાળા ન લાગે, કારણ એની કાનશેરી ભેળી ના હોય, પણ અસવાર તેજ હોય. ઘોડો અસવાર હારે એક થઈને દોડે. આ ખૂબી મારવાડી ઘોડાની અમરસિંહનો ઘોડો વેગમાં આવ્યા પછી એના ચારે પગો એકી સાથે હવામાં તરતા હોય તેવું લાગતું. અમરસિંહનો ઘોડો હવામાં હોય ત્યારે કહેવાય છે કે આકાશમાં વિહાર કરતા અને અશ્વવિદ્યાના જાણકાર અશ્વિની કુમારોના શ્વાસ થંભી જતા. હવે આવો ઘોડોને અસવાર માથેથી પસાર થાય તો શું થાય? આવો વેગવાન ઘોડો માથે ખાબકે તો આભ તૂટી પડ્યું તેમ કહેવું ઓછું પડે. ત્રિભુવન તૂટી પડ્યું હોય તેવો ધ્રુજારો થાય. આવો ધ્રુજારો એ આગ્રાના કિલ્લા ઉપર સુબેદારી કરતા આરીફને તે દિવસે થયેલો. ઇતિહાસની વાત છે. આગ્રાના કિલ્લાની રાંગના રાતા પથ્થરો ઉપર એ ફિશિયારી મારી મારી રાંટા થઈ ગયેલા મુગલ પહેરેદારો બેખબર હતા. કિલ્લાની અંદર બનેલા બનાવથી બનેલું એવું કે વીર અમરસિંહ રાઠોડ બાદશાહનું કહેણ સ્વીકારી અને મિત્ર ભાવે બાદશાહના દરબારમાં આવેલા. આમ તો એ દગાખોર મુગલોને ઓળખે એટલે સાવચેતી રૂપે તે પોતાના ચુનંદા મિત્રોને સાથે લાવેલા. જે ધીંગાણો થાય તો કામ લાગે. દરબારમાં ઘોડા સાથે પ્રવેશેલા વીર અમરસિંહને સલાબત ખાન નામના સુબાએ અગાઉથી કરાયેલા આયોજન પ્રમાણે ઘેરી લીધા. રાજગાદી ઉપર બેઠેલો એ બાદશાહ ઘેરાયેલા અમરસિંહને જોઈ ગેલમાં આવી ગયા. કાવતરાની બાકીની યોજના ઘડી ઘડીભરમાં અમલી બનશે તેવી ખાતરી થતા એ મુગલ બાદશાહ મર્યાદા ચૂકી અને હિન્દના રાજપૂતોની શાન એ ખિલાફ બોલવા લાગ્યા. મુગલ દરબારમાં હાજર થયેલા એ અમરસિંહે બોલવાની મર્યાદા ચૂકી ગયેલા બાદશાહને અટકાવ્યો. અટકી જા મુગલ, તુને બાદશાહ નહીં પણ મિત્ર બનીને તારા દરબારમાં મેં હાજરી આપી છે. એનો અર્થ એવો નથી કે હું તારો તાબેદાર છું.
મર્યાદામાં બોલ, જીભ ઉપર લગામ રાખ ને સત્ય વક્તા રાજપૂતી રૂવાબને બેઅદબી માની અમરસિંહને પકડી લેવા બાદશાહે હુકમ કર્યો ને સલાબત ખાનના બસો સિપાહીઓ હરકતમાં આવી ગયા. એકી સામટી બસો તલવારો ખેંચાઈ. અમરસિંહની આજુબાજુ એ ગોળ વર્તુળમાં ગોઠવાય, પણ એ સામે અમરસિંહ સાથે આવેલા એ વીસ કેસરિયા વીર હતા, રણબંકા રાઠોડ હતા. સલાબતના સિપાહીઓને ટક્કર મારતા મારતા એ અમરસિંહને સલામત જગ્યા તરફ લઈ જવા એ લાગ્યા. અમરસિંહ રાઠોડના શિરને ધડ ઉપરથી ઉતારી લેવા એ હવામાં વીંઝાયેલી કેટલી મુગલ તલવારો એ રાજપૂત વીરોએ પોતાની ઢાલ અને શરીર ઉપર ઝીલી લીધી અને અમરસિંહ સાથે આવેલા એ પાયદળના વીસ રાજપૂતો એ શહીદ થયા. પાતળા બાંધાના એ અમરસિંહ પોતાના સાથીદારના બલિદાનને એ કારણે પ્રથમ હુમલાથી એ બચી ગયા. ત્યારે હવે સામે એ સલાબત ખાન હતો. અમરસિંહની ખુલ્લી તલવાર અને મારવાડી ઘોડો વેગથી અમરસિંહ સલાબત તરફ ઘસી ગયા. સલાબતે પ્રબળ તાકાતથી તલવાર વીંજી, પણ ઘોડાની ગતિને કારણે તે નિશાન ચૂક્યો. પોતાના જ બળને કારણે ગોઠણભેર થયેલા એ સલાબતને અમરસિંહે આસાનીથી માર્યો. સલાબત ખાન શિરને ધડ ઉપરથી જુદું કરી અને દુશ્મનના વર્તુળ ઠેકીને એ અમરસિંહ બહાર નીકળ્યા. સૈનિકોના વર્તુળ અને વીંઝાતી તલવારોને ભેદીને એ આરપાર નીકળવું સહેલું ના હતું. અમરસિંહની તલવાર ઉપર એ સલાબત ખાનનું લોહી હતું. અમરસિંહ પાસે એ મારવાડી ઘોડો હતો. અભય હોવાથી તેઓ સ્વસ્થ હતા. ઘોડા અને અસવારની એ પરીક્ષા હજુ બાકી હતી. સલાબત ખાનને એ મારીને ફરી એક વખત બાદશાહની દિશામાં એ અમરસિંહે એ ઘોડાને ફેરવ્યો. તેને થોડી જગ્યા જોતી હતી, જેથી એ ઘોડો દોડી શકે. ઘોડાને ગતિમાં લાવવા એ ત્રણ મિનિટ પૂરતી હતી. ચારેય તરફથી વરસતા તીર વચ્ચેથી ઝડપથી પસાર થઈ અને પહેલા તો જગ્યા કરવા અમરસિંહે એ સલાબત ખાનના બાકીના સાથીદારોને એ તલવારના ઘાથી મોતને ઘાટ ઉતાર્યા. એક ઘોડો અને અસવારના સાહસ, સંતુલન અને ઝડપને ઝડપને કારણે એ મુગલ દરબાર વિખેરાઈ ગયો. મારો મારો, કાપો કાપોની બૂમથી એ કિલ્લાની બારીએથી રૂડા રાજ દરબારને જોતી એ જનાના ઝંખવાણી પડી.
અને બીબીઓ ભાગી અને બાદશાહ ભયભીત થયો. હવે આ ભારે દીકરા વચ્ચે વીર અમરસિંહે ઘોડાની દિશા મુખ્ય દરવાજા તરફ ફેરવી. ઘોડો હવે બરાબર ગતિમાં આવી ચૂક્યો હતો, પણ કિલ્લાનો તોતિંગ દરવાજો સતર્ક મુગલ સેનાએ બંધ કર્યો. અમરસિંહે ઘોડા ફરી દક્ષિણ દિશામાં ફેરવી અને આખા કિલ્લાની લંબગોળ લંબાઈને ઘોડાના ચાર પગથી માપી લીધી હો. સમજ સમજુ ઘોડો થરકીને એ અમરસિંહને કહેવા લાગ્યો, હવે તલવાર વીંજો, હું ઠેકવા તૈયાર છું. અમરસિંહે તલવારને હવામાં ફેરવી અને ઘોડાને મારા બાપલિયા એવો બુચકારો કરી અને લગામ ઢીલી મૂકી. તેની ઉઘાડી થયેલી એ તલવારના તેજથી અને ઘોડાની ગતિથી એ મુઘલ દરબારીઓ આંધળા ભીત થઈ ગયા અને કબૂતરાના તોલા ઉપર બાજ પીડ્યું હોય તેમ વિખાવા લાગ્યા. તલવારના પ્રહારથી એ ઘાયલ થયેલા સિપાહીઓ એ મૃત્યુની રાહ જોતા જોતા આ દોડતા ઘોડાને જોઈ રહ્યા હતા. તેમની બીડાતી જતી આંખ સામે એ એક અજબ દ્રશ્ય આકાર લઈ રહ્યું હતું. એક ઘોડો અસવારે લઈને જાણે ઉડી રહ્યો હતો. રાજસ્થાન ઊંડા ઉતરી ગયેલા એ કુવાના પાણીનો એ ચડાવો લઈને ધારદાર બનેલી અમરસિંહની તલવાર એ મ્યાનમાંથી નીકળે પછી એ લોહીનું નેવદ માંગતી વચ્ચે આવ્યા અને ફંગોળાતો ઘોડો હવામાં ઉડતો હતો. અમરસિંહની તલવાર એ મુગલોને એ છરકા મારીને એ રસ્તો કરતી હતી. સાક્ષાત ભવાની જેના હાથ ઝંઝોળતી હોય ત્યારે સામે બેઠેલી કુંવારિકાના માથા ભક્તિથી નમે તેમ દીવાને ખાસમાં બેઠેલા તમામ દરબારીઓ ઝૂકી ગયા. બાદશાહનું પાઘડું ઘોડાના ઉડવાથી હવામાં ઉત્પન્ન થયેલા વેગથી પડી ગયું. મુગલ સૈનિકો માથું બચાવવા એ ટોપોટોપ ઘોડાના સવાર સામે એ ઝૂકવા માંડ્યા. જે ઝૂક્યા નહીં તે રાઠોડની તલવારનો સરકો થતા એ સર કલમ થયા અને ગોકીરો થઈ ગયો. ગોફ હતો રાઠોડની એ તલવારનો હો વેગ હતો. હિન્દના અસવારોની શહીદી હતી. વીર અમરસિંહ સાથે આવેલા એ કેસરિયાની ત્રણ મિનિટ થઈ ચૂકી હતી. ઘોડો પ્રચંડ વેગમાં હતો. એક બે અને સાડા ત્રણ એ રાઠોડનો મારવાડી ઘોડો ઉડ્યો અને કિલ્લાની રાંગને એક પગે છબીને અમરસિંહનો ઘોડો ભગવાન રામનું પુષ્પક અયોધ્યામાં ઉતરે તેમ કિલ્લાના બીજા પડખે ઉતરી રહ્યો હતો.
અમરસિંહના ઘોડાને અને અમરસિંહની ઘોડે સવારીને જોઈને એ આકાશમાં ઉભેલા અશ્વિની કુમારોના એ મોઢામાંથી શબ્દ સરી પડ્યો. કોઈ ઘોડો, કોઈ પરખડો. ઘોડાના વેગથી ઉત્પન્ન થયેલા વાયુના ચક્રવાતને કારણે કેટલાય મુગલ સૈનિકોના પાઘડા ઉછળી ગયા અને કિલ્લા ઉપર ગિસ્ત સાથે દોડતા સુબેદાર આરીફના એ મોઢામાંથી રાડ નીકળી ગઈ. લાહો લવ લાહો કુવૈત, એ ક્યાં માંજરા હે સુબેદાર? હજુ કઈ સમજે તે પહેલા અમરસિંહની એ તલવારે સુબેદાર આરીફના એ માથાના પાછળના ભાગે એ સરકો કર્યો અને આરીફનું માથું થોડું નમી પડ્યું. તેનો ભાલો ત્રાસો થયો. તે પોતાના જ ઘોડા ઉપર એ મરી રહ્યો હતો. રાઠોડી તલવાર લોહી ભીની હતી. ઘોડો નીચે પટકાઈ એટલે પ્રાણ પાથરવા તૈયાર હતો. ઘોડાનું નામ બહાદુર હતું. ચિત્ર તે ઘટના દર્શાવે છે મિત્રો, કે કોઈ ઘોડો, કોઈ પરખડો. વાર્તા પસંદ આવી, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ, આપણા ભવ્ય સાંસ્કૃતિક વાર્તા સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.